નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ની ગઢેચી નદીકાંઠા વિસ્તારના દબાણો દૂર કરવા મહાનગરપાલિકા દ્વારા ફટકારવામાં આવેલી notice નો મામલો ગરમાયો છે. આજે વસાહતીઓ દ્વારા કોંગ્રેસની આગેવાની હેઠળ દેખાવો કરી કમિશનરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. સોમવારે વસાહતીઓ દ્વારા મહાનગરપાલિકા કચેરી ખાતે રજૂઆત કરવામાં આવી હતી. આજે કોંગ્રેસની આગેવાની હેઠળ મોટી સંખ્યામાં વસાહતીઓ મહાનગરપાલિકા કચેરીએ reli રૂપે પહોંચ્યા હતા અને દેખાવો કર્યા હતા. કોંગ્રેસના આગેવાનો દ્વારા કમિશનરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી.
આપણી ઉપર દબાણ હોય કે કોઈનો ઈગો હોય તો એક 2-2 ફૂટ 3-3 ફૂટ કાપી લો, it is okay. બાકી કોઈના ઘર તૂટી જાય ને કોઈ ઘર વગરનું થઈ જાય ને એવું સાહેબ કોઈ પણ પરિસ્થિતિમાં ન ચાલે.
વડવાઓ એને મહારાજા સાહેબના વંશજોની સેવા કરતા હતા. જૂનો પેલેસ એટલે સરિતા સોસાયટી એ આપેલું છે. હવે એની પાસેથી દસ્તાવેજ કઈ રીતે હોય? મહારાજા સાહેબ પાસે દસ્તાવેજ આપણે માંગીએ કે કઈ રીતે યોગ્ય છે? યુવરાજ સાહેબ પાસે દસ્તાવેજ માંગીએ કે પેલેસ તમારા બાપુએ કોને તમને દસ્તાવેજ કરી દીધો, તો યુવરાજ સાહેબ થોડા દસ્તાવેજ આપે, તેના બાપની માલિકીની છે.
પરિસ્થિતિ એવી થઈ કે આરોગ્ય લોકોનું જોખમમાં છે સાહેબ. આવી પરિસ્થિતિ છે ત્યારે આપણે ગઢેચી શુદ્ધિકરણ.
પણ મને એક વાર કહે છે યાર, હવે સાહેબ.
આ કાર્યક્રમમાં શહેર કોંગ્રેસ પ્રમુખ, નગરસેવકો અને આગેવાનો હાજર રહ્યા હતા.